નમસ્કાર, AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર ખાતે જિલ્લા કલેક્ટર નૈમેષ દવેની અધ્યક્ષતામાં ૨૧ જૂન વિશ્વ યોગ દિવસની પૂર્વ તૈયારી અંગે બેઠક યોજાઈ.
સાબરકાંઠા જિલ્લામાં કલેક્ટર નૈમેષ દવેની અધ્યક્ષતામાં યોગ દિનની પૂર્વ તૈયારી અંગે બેઠક કલેક્ટર કચેરી સભાખંડ ખાતે યોજાઈ હતી. જિલ્લા કક્ષાનો યોગ કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ હિંમતનગર ખાતે યોજાશે, ત્યારે આ બેઠકમાં જિલ્લા સમાહર્તા દ્વારા જિલ્લાના વિવિધ અમલીકરણ અધિકારીઓને યોગ દિવસ સંબંધિત વિવિધ જવાબદારી સોંપવામાં આવી હતી. આ વર્ષે જિલ્લાના ચાર આઇકોનિક સ્થળે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં વિજયનગરના પોળો જંગલ, પ્રાંતિજમાં મહાકાળી મંદિર, હિંમતનગરમાં સ્વામિનારાયણ મંદિર અને ઈડરમાં ઈડરડિયા ગઢ આઇકોનિક સ્થળે વિશ્વ યોગ દિવસ ઉજવાશે. જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણીની સાથે સાથે તાલુકા કક્ષા અને ગ્રામ્ય કક્ષાએ પણ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. સાથે શાળા, કોલેજો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, ઔદ્યોગિક એકમો, વિવિધ સેવાભાવી સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ યોગ દિવસની ઉજવણીમાં સહભાગી થશે. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર ક્રિષ્ના વાઘેલા, ગ્રામ વિકાસ એજન્સી નિયામક પાટીદાર, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારીઓ, મામલતદારો, તાલુકા વિકાસ અધિકારીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો તેમજ અન્ય અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.